હાલો, આજે આપણે મરચાં ભરેલા બનાવવા માટે આપણે આ મરચાં લીધા છે. મરચાંને આપણે આવી રીતના કટ કરી લેવાના છે. આવી રીતના કટ કરીને એની અંદર બિયા હોય એ આપણે કાઢી નાખવાના છે. આપણે આવી રીતના બિયા કાઢી નાખવાના છે. બિયા કાઢી અને એને સોપ કરી દેવાના છે. આપણે બિયા અને નસું એની કાઢી લીધી છે અને એને સોપ કરી દીધા છે. તો આપણે એને સાઈડમાં રાખી દઈશું. આપણે એનો મસાલો બનાવવાનો છે. આપણે ગાંઠિયાનો મસાલો બનાવવા માટે એ દોઢ કપ ગાંઠિયા લેશું. એમાં થોડુંક અમથું મીઠું નાખીશું. ગાંઠિયામાં હોય ને એટલે ઓછું નાખવું પડે. આપણે એમાં અડધી ચમચી ખાંડ નાખીશું, અડધી ચમચી ધાણા જીરું નાખીશું, થોડીક આપણે હિંગ નાખીશું, હળદર નાખીશું, જીરું નાખીશું, અજમા નાખીશું. આ હુકા લાલ મરચાં છે તો એને આપણે ટુકડા કરીને નાખીશું. એનો સ્વાદ સારો આવે છે અંદર. એમાં આપણે ગરમ મસાલો નાખીશું, એક ચમચી તલ નાખીશું. એમાં આપણે મીઠા લીમડાના પત્તા નાખીશું. આપણે થોડાક લીલા ધાણા નાખીશું. આપણે એને મિક્સર જારમાં કાઢી લઈશું. આપણે મિક્સર જારમાં કાઢી લીધો છે મસાલો. આપણો સરસ મસાલો તૈયાર છે. તો આપણે એને વાટકામાં કાઢી લઈશું. આપણે સરસ મસાલો તૈયાર થઈ ગયો છે તો આપણે એને વાટકામાં કાઢી લઈશું. આપણે એમાં અડધું લીંબુ નીસોવાનું છે. આપણે એને મિક્સ કરી દેવાનું છે. આપણે મરચાંને સરસ ભરી લઈશું. દબાઈ દબાઈને ભરવાના છે એટલે આપણે મસ્ત લાગે, એનો સ્વાદ તો બહુ સારો લાગે છે. આપણે મરચાં ભરાઈને તૈયાર થઈ ગયા છે. બાકીનો મસાલો વધ્યો છે ને એ આપણે ઉપર ભભરાવાનો છે. તો આપણે એને તળવા મૂકીશું. આપણે મરચાંને વઘારવા માટે તેલ મૂકીશું. આપણે બે પાવડા તેલ નાખવાનું છે. તેલ નાખીને ગેસ ચાલુ કરી દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે તો આપણે એમાં જીરું નાખીશું. જીરું નાખીશું, મીઠા લીમડાના પત્તા નાખીશું, થોડીક આપણે હિંગ નાખીશું. એકદમ ધીમો ગેસ રાખવાનો છે. એમાં આપણે મરચાં મૂકીશું. મરચાં મૂકી અને બે મિનિટ માટે ઢાંકી દઈશું. આપણી બે મિનિટ થઈ ગઈ છે તો આપણે એને ફેરવી લઈશું અને જ્યાં તળાઈ ગયા હોય ત્યાંથી એને પલટાઈ નાખવાના છે. પલટાઈ નાખવાના છે.
ફરીવાર એને બે મિનિટ માટે રહેવા દઈશું. બે મિનિટ થઈ ગઈ છે તો આપણે એને જોઈ લઈશું. જો ને સરસ કેટલા મસ્ત તળાઈ ગયા છે મરચાં, સરસ તળાઈ ગયા છે. તો આપણે હવે ગેસને બંધ કરી દઈશું. આપણો જે મસાલો વધ્યો હતો એને આપણે ઉપર એડ કરી દઈશું. તો આપણા મરચાં સરસ તૈયાર છે. તો આપણે હવે એને ઉતારી લઈશું. હા, મારા વરાળિયા ભરેલા મરચાં સરસ તૈયાર થઈ ગયા છે. તો આપણે નાસ્તા સાથે એને ખાઈ શકાય છે. તો આપણે આ તમને મારી રેસીપી ગમી હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.